નમસ્કાર દોસ્તો, હાલના તાજા હવામાન સમાચાર જાણીએ તો દોસ્તો, હવામાનને લઈ અત્યારે ફરી એક ચોંકાવનારી અપડેટ સામે આવી રહી છે ને જાણી લેજો દોસ્તો, આપણે આજના વિડીયોની અંદર જાણીશું જેમાં આગામી અડતાલીસ કલાકની અંદર હજુ ગુજરાત રાજ્યના કયા વિસ્તારોની અંદર પડી શકે છે અતિ ભારે વરસાદ. વરસાદી રાઉન્ડના હજુ દોસ્તો ત્રણ દિવસ બાકી છે ને જેમાં રાજ્યમાં એવા વિસ્તારો કે જે વિસ્તારોની અંદર વરસાદ પડ્યો નથી તો હજુ તે પંથકોની અંદર પડી શકે છે ભારે વરસાદ. ત્યારે આપણે જાણીશું દોસ્તો, બાવીસ ઓગસ્ટ, ત્રેવીસ ઓગસ્ટ, ચોવીસ ઓગસ્ટથી લઈ આ વરસાદી રાઉન્ડ ફરી ગુજરાત રાજ્યની અંદર આવશે નવો વરસાદનો રાઉન્ડ. હવામાનને લઈ અત્યારે સૌથી મોટી અપડેટ આવી રહી છે દોસ્તો કે ભારતીય હવામાન વિભાગે ફરી બંગાળની ખાડીની અંદર ચોમાસાની નવી એક ચક્રવાતી પરિભ્રમણ વરસાદી સિસ્ટમ બની ચૂકી છે અને આ સિસ્ટમ પણ ધીમે ધીમે દોસ્તો બંગાળની ખાડીમાં ગુજરાતમાં આવનારા દિવસોમાં ફરી અતિ ભારેવાળા વરસાદી રાઉન્ડનો માલ તૈયાર થઈ રહ્યો છે અને રહેજો તૈયાર દોસ્તો. આપણે જાણીશું ક્યારે આવશે નવો વરસાદનો રાઉન્ડ રાજ્યમાં છેલ્લી કેટલીક કલાકોથી, જેમાં હજુ પણ રાજ્ય માટે જાણીએ આગામી કલાકોની અંદર રાજ્યના કયા વિસ્તારોમાં પડી શકે છે ભારે વરસાદ. બાવીસ ઓગસ્ટથી ત્રેવીસ ઓગસ્ટની બપોર સાંજ દરમિયાન તો જાણીશું અત્યારે હવામાન વિભાગના લેટેસ્ટ જે નકશાઓ આવ્યા છે, જેમાં ગુજરાત રાજ્યના તમામ જિલ્લાના લોકો જાણી લે તમારા વિસ્તારમાં હવામાન વિભાગે વરસાદનું દોસ્તો આજે કેવું એલર્ટ આપી દીધું છે, જેમાં હજુ પણ રાજ્યના અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદના ઓરેન્જ એલર્ટો લાગી ગયા છે. માત્ર આજે નહીં, ત્રેવીસ તારીખ ચોવીસ તારીખથી લઈ દોસ્તો આવનારા દિવસોમાં, જેમાં અમે તમને સપ્ટેમ્બર મહિનાની દસ સપ્ટેમ્બર સુધીની આગાહી જણાવીશું. વરસાદનો આ રાઉન્ડ લાંબો ચાલશે ને દોસ્તો હજુ આવનારા દિવસોમાં બેથી લઈ દસ તારીખ સુધીની અંદર ત્રણ વરસાદી રાઉન્ડો આવવાની સંભાવના. અંબાલાલ પટેલની આગાહી, પરેશ ગોસ્વામીની આગાહીને દોસ્તો અત્યારે આ ચોમાસાનું દેડકાના વાહન સાથે ચાલી રહેલા મઘા નક્ષત્ર અંગેની તમામ અપડેટો મેળવીએ પહેલાં જો દોસ્તો તમે અમારી આ i khedut News channel પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો દોસ્તો અમે તમને અત્યારની સક્રિય વરસાદી સિસ્ટમો અંગે જણાવીએ તો તમે જોઈ શકો છો દોસ્તો અત્યારે ચોમાસાની ધરી ગુજરાત રાજ્યના ભાગો ઉપર આવી હતી, પરંતુ આ ચોમાસાની ધરી અત્યારે રાજસ્થાનના બિકાનેરના ભાગો પરથી પસાર થઈ અને બંગાળની ખાડીના વિસ્તારો તરફ જઈ રહી છે.
લગભગ ઘણા વર્ષો પછી દોસ્તો ચોમાસાની ધરી ખૂબ જ પોતાની નોર્મલ સ્થિતિથી દક્ષિણી દિશા તરફ ખસી હતી અને જેના કારણે આ ચોમાસાની ધરી જ્યારે જ્યારે દક્ષિણી છેડા તરફ ખસે છે ત્યારે ગુજરાતમાં અત્યંત ભારે વરસાદો પડતા હોય છે ને એના કારણે સૌરાષ્ટ્રના દરિયાઈ પટ્ટીના ભાગોની અંદર દોસ્તો આ વરસાદી રાઉન્ડમાં ભૂકા કાઢી નાખ્યા. બારથી પંદર ઇંચ સુધીના વરસાદી આંકડાઓ સામે આવ્યા હતા. ઘેડ પંથકની સ્થિતિ દોસ્તો પાણી ઓસરવાની સાથે અત્યારે સામે આવી રહી છે. કેટલાય પશુઓના મોત થયાના સમાચાર, ખેડૂતોના પાકોના કચ્ચર ઘાણ થઈ ચૂક્યા છે અને દોસ્તો આ વરસાદી રાઉન્ડ સૌરાષ્ટ્રના ખેડૂતો માટે મહેર બનવાના બદલે કહેર બની ગયો છે અને અત્યારે તમે જોઈ શકો છો હજુ પણ ગુજરાત ઉપર વરસાદી સિસ્ટમ મંડરાઈ રહી છે. એક સિસ્ટમ અરબી સમુદ્રની અંદર જોવા મળી રહી છે તો બીજી સિસ્ટમ દોસ્તો રાજસ્થાનના ભાગો પર જોવા મળી રહી છે અને આ બંને સિસ્ટમોની અસરના કારણે જેમાં અત્યારે તમે જોઈ શકો છો અરબી સમુદ્રવાળી વરસાદી સિસ્ટમના કારણે કચ્છના ભાગોમાં વરસાદની ગતિવિધિ જોવા મળી, તો રાજસ્થાન ઉપર સક્રિય સિસ્ટમના કારણે દોસ્તો પાછલી કલાકોની અંદર ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાતના વાતાવરણની અંદર વરસાદની ગતિવિધિમાં વધારો થયો છે અને હજુ પણ અમદાવાદ, ગાંધીનગર વાસીઓ જાણી લેજો, કારણ કે રાજ્યમાં અંબાલાલ પટેલે તો આ શહેરોની અંદર ધોધમાર વરસાદની આગાહીઓ કરી છે. તમે દોસ્તો અમે તમને અત્યારે આઠસો ને પચાસ એચપીના લેવલ ઉપરની પવનની ચાર્ટ અંગેની પણ માહિતી દેખાડી રહ્યા છીએ અને જોઈ શકો છો અત્યારે અરબી સમુદ્રથી માંડી બંગાળની ખાડીના ભાગો સુધી દોસ્તો આ ચોમાસાની ધરીને આનુષંગિક નવી નવી સિસ્ટમો અને બહોળા સર્ક્યુલેશનો જોવા મળી રહ્યા છે. તો બીજી તરફ સાતસો એચપીના લેવલ ઉપરનું વાતાવરણ પણ તમે જોઈ શકો છો, જેની અંદર સિસ્ટમોની અસરના કારણે અત્યારે ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગો માટે આવનારા બે દિવસ સુધી દોસ્તો અમુક વિસ્તારોમાં ભારે તો અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદની રહેશે સંભાવના. અને હવે પછી આપણે દોસ્તો પાછલી ચોવીસ કલાકની અંદર ગુજરાતના કયા જિલ્લાઓમાં વરસાદ પડ્યો તે અહીં જોઈ લઈએ. તો દોસ્તો પાછલી કેટલીક કલાકોમાં પડેલો વરસાદ, જેમાં સાબરકાંઠાના તાલોદની અંદર બે પોઈન્ટ એક ઇંચ સુધીનો વરસાદ, તો અરવલ્લી ધનસુરાની અંદર એક પોઈન્ટ તોતેર ઇંચ સુધીનો વરસાદ. આમ ઉત્તર ગુજરાત લાગુના અરવલ્લી, મહીસાગર, સાબરકાંઠાના ભાગોમાં એકથી બે ઇંચ, તો દક્ષિણ ગુજરાતના નર્મદાના તિલકવાડાની અંદર દોઢ ઇંચ સુધીનો વરસાદ નોંધાણો. એકવીસ ઓગસ્ટના દિવસે દોસ્તો ગુજરાત રાજ્યની અંદર સૌરાષ્ટ્રની અંદર વરસાદની ગતિવિધિમાં ઘટાડો અને ઉત્તર ગુજરાત, મધ્યના અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં વરસાદ જોવા મળ્યો, જેમાં વલસાડના ઉમરગામ, કપરાડા લાગુના વિસ્તારોની અંદર દોઢ ઇંચ સુધીના વરસાદ, તો પાટણના ચણાસમાની અંદર પણ એક પોઈન્ટ ત્રણ ઇંચ સુધીનો વરસાદ, મહેસાણાના કડીમાં એક પોઈન્ટ ત્રણ, આ સાથે જ ખાનપુર લાગુના વિસ્તારોમાં પણ એકથી ત્રણ ઇંચ સુધીનો વરસાદ, તો અરવલ્લીના મેઘરાજની અંદર પણ દોઢ ઇંચ સુધીનો વરસાદ, તો આણંદ, આ સાથે જ નડિયાદ, ખેડા લાગુના વિસ્તારોની અંદર, તો ભાવનગર લાગુના પંથકોમાં પણ એક ઇંચ સુધીના વરસાદો નોંધાણા છે. હવે પછી તમે દોસ્તો અત્યારના ગુજરાતના સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરો તો જોઈ શકો છો અત્યારે કચ્છના પાકિસ્તાન લાગુના વિસ્તારોમાં રાત્રિ દરમિયાન તીવ્ર વીજળીના કડાકા અને ભડાકા સાથેનો જોવા મળ્યો છે વરસાદ. લખપત લાગુના વિસ્તારોથી ખાવડાથી માંડી ઉત્તરીય અને પશ્ચિમીય સૌરાષ્ટ્રથી માંડી જોઈ શકો છો કચ્છ સુધી અત્યારે વરસાદી વાદળોની ગતિવિધિ જોવા મળી અને બીજી તરફ પૂર્વ ગુજરાત લાગુના ઉત્તરના જેમાં જોઈ શકો અરવલ્લી લાગુના વિસ્તારોમાં હજુ પણ વરસાદની ગતિવિધિ આવનારી કલાકોમાં જોવા મળે તેવી સંભાવના. હવે પછી દોસ્તો આપણે જાણીએ કે આગામી કલાકોની અંદર ગુજરાતના કયા વિસ્તારોમાં વરસાદની સંભાવના રહેશે. તો તમે જોઈ શકો છો બાવીસ ઓગસ્ટની આગાહી ઉપર નજર કરતા વહેલી સવારથી જ દોસ્તો પશ્ચિમી ગુજરાતના કચ્છના અને એ લાગુના દ્વારકા, જામનગર, માંડવી, મુન્દ્રા, ગાંધીધામના ભાગોમાં ભારે વરસાદ પડે તેવી સંભાવના. તો બીજી તરફ જેમ જેમ દોસ્તો બાવીસ ઓગસ્ટનો સમયગાળો આગળ વધતો જશે તેમ તમે અહીં મોડલમાં જોઈ શકો છો સૌરાષ્ટ્રની અંદર જામનગર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગરના વિસ્તારોથી માંડી દ્વારકા, પોરબંદરના છૂટાછવાયા ભાગોમાં હળવાથી માંડી અમુક કચ્છના અખાત આજુબાજુના વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની સંભાવના રહેશે. દક્ષિણી ગુજરાતની અંદર પણ દોસ્તો સવારની બાર વાગ્યાની ગતિવિધિ જોઈએ તો જોઈ શકો છો જેમાં સુરત, તાપી, બારડોલી, આ સાથે વ્યારાથી વાંસદા, નવસારી, વલસાડના ભાગોની અંદર અમુક વિસ્તારોમાં હળવો મધ્યમ તો અન્ય વિસ્તારોની અંદર દોસ્તો ભારે વરસાદ પડી શકે છે સીમિત વિસ્તારમાં. ગુજરાત રાજ્યની અંદર દોસ્તો ખાસ કરીને તમે જોઈ શકો છો જેમ જેમ બપોર પછીનો સમયગાળો આવશે તેમ રાજ્યમાં સૌરાષ્ટ્રમાં અને મધ્ય ગુજરાતમાં વરસાદનું જોર વધશે ને જેમાં તમે જોઈ શકો છો બપોર પછીના સમયગાળાની અંદર મોરબી, વાંકાનેર, થાન, હળવદ, સાવડી, ધ્રોલ લાગુના વિસ્તારોની અંદર અને જામનગર, રાજકોટના પટ્ટાની અંદર દોસ્તો ધોધમાર વરસાદ આ ઘણા પંથકોમાં પડે અને જેમાં અમુક વિસ્તારોમાં બેથી લઈ ત્રણ ઇંચ સુધીના વરસાદની સંભાવના રહેશે. અન્ય વિસ્તારોની વાત કરીએ તો પોરબંદર, જૂનાગઢ, ગોંડલથી અમરેલી લાગુના છૂટાછવાયા ઘણા જ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે અને કાળા ડિબાંગ વાદળાઓની સાથે બપોર પછી મેઘરાજા ફરી દોસ્તો ધમાકેદાર બેટિંગ કરી શકે ને જેમાં અમરેલી, ભાવનગર લાગુથી બોટાદના પણ ઘણા વિસ્તારોથી લઈ તમે મધ્ય ગુજરાતના વાતાવરણની અંદર પણ જોઈ શકો છો જેમાં સાંજથી લઈ મોડી સાંજ દરમિયાન મધ્ય ગુજરાતની અંદર અમદાવાદ અને ગાંધીનગરના વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડવાની સંભાવના રહેશે. મધ્ય ગુજરાતના ખંભાતના અખાત આજુબાજુના વિસ્તારો જેમાં સુરેન્દ્રનગર, અમદાવાદ, બોટાદ, વડોદરા, આણંદ, નડિયાદ આ વિસ્તારોની અંદર દોસ્તો ખાસ કરીને સાંજથી મોડી સાંજ દરમિયાન ધોધમાર વરસાદ ગાજવીજ સાથે પડે તો ગોધરા લાગુના વિસ્તારોથી લઈ ઉત્તરીય ગુજરાતના તમે જોઈ શકો છો પ્રાંતિજ, માણસા, બાયડ, કપડવંજ, માલપુર, મોડાસા, ગાંધીધામ, કડીથી મહેસાણાથી માંડી તમે જોઈ શકો ઉત્તર ગુજરાતના લગભગ મોટા ભાગના તમામ વિસ્તારોની અંદર દોસ્તો સાંજના સમયગાળા દરમિયાન છૂટો છવાયો હળવો મધ્યમ તો સીમિત વિસ્તારમાં ત્રણ ઇંચ સુધીનો વરસાદ પડી શકે છે. ગુજરાતના એવા વિસ્તારો કે આ વરસાદી રાઉન્ડમાં હજુ વરસાદ નથી પડ્યો તો તે ભાગોમાં પણ વરસાદ પડી શકે. અને તમે જોઈ શકો છો દોસ્તો, ગુજરાતની અંદર વરસાદની ગતિવિધિ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોમાં હવે વધુ જોવા મળી શકે, કારણ કે રાજસ્થાનના ભાગો ઉપર અત્યારે જે સાયક્લોનિક વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે, જેના કારણે રાજસ્થાનમાં અત્યારે ગુજરાત સહિત ભારતના ઘણા જ પંથકોમાં જે વરસાદની ગતિવિધિ ચાલી રહી છે, જેમાં સિસ્ટમના કારણે રાજસ્થાનમાં ભારે વરસાદની સંભાવના છે. અને એ જ સિસ્ટમના વરસાદી વાદળાઓ દોસ્તો ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના વાતાવરણમાં આવી શકે છે ને જેના કારણે ગુજરાતની અંદર જોઈ શકો છો ત્રેવીસ તારીખના દિવસે રાજસ્થાનવાળી આ વરસાદી સિસ્ટમ ફરી થોડી મજબૂત થઈ જાય અને તેના પૂંછડિયા વાદળાઓ દોસ્તો ખાસ કરીને તમે જોઈ શકો છો સાબરકાંઠા, બનાસકાંઠા, આ સાથે પાલનપુર, અરવલ્લી, મહીસાગરથી મધ્ય ગુજરાતના ભાગો જેમાં ખેડા, દાહોદ, ગોધરા, પીપલોદથી લઈ અમદાવાદ, આણંદ, નડિયાદ સુધી આવે. અને હવે પછી દોસ્તો આપણે અત્યારે સૌથી પહેલાં તો ગુજરાત હવામાન વિભાગની આવી રહેલી આજની ત્રેવીસ તારીખની અને આવનારી સત્યાવીસમી ઓગસ્ટ સુધીની જે સંભાવના વ્યક્ત કરી છે, જેમાં તમે જોઈ શકો છો આગામી દિવસોની અંદર દોસ્તો વરસાદનો રાઉન્ડ લાંબો ચાલે તેવી સંભાવના છે. જોકે રાજ્યની અંદર અત્યંત ભારે વરસાદની જે ગતિવિધિ જોવા મળી છે તેવો વરસાદ ન પડે, પરંતુ ભારે તો અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદો હજુ પણ પડી શકે. અને જેને લઈ તમે અહીં જોઈ શકો છો દોસ્તો ખાસ કરીને બાવીસ ઓગસ્ટની અંદર ગુજરાતના તમામ જિલ્લાના પંથકોની અંદર લગભગ પંચોતેર ટકાથી વધુ વિસ્તારોની અંદર સાર્વત્રિક હળવો મધ્યમ ભારે સુધીનો વરસાદ પડે તેવી આગાહી આપવામાં આવી છે. તો બીજી તરફ ત્રેવીસ ચોવીસથી માંડીને જોઈ શકો સત્યાવીસ ઓગસ્ટ સુધી આ પ્રમાણેની સંભાવના રહેશે. દોસ્તો આ વરસાદ માત્ર વરસાદ જ નહીં પરંતુ તીવ્ર મેઘગર્જના, થંડરસ્ટોર્મ સાથેની ગતિવિધિ જોવા મળી શકે છે ને જેમાં તમે જોઈ શકો ગુજરાત રાજ્યના તમામે તમામ વિસ્તારોની અંદર કે જ્યાં વરસાદ પડે તો ગાજવીજની સંભાવના, તો બીજી તરફ વીજળી પડવાની પણ સંભાવના હોય, તો જેથી તમારા વિસ્તારમાં જો ગાજવીજ થતી હોય તો દોસ્તો ઘરમાં રહેજો. અમુક વિસ્તારોની અંદર હવામાન વિભાગે ત્રીસથી લઈ ચાલીસ કિલોમીટરની ઝડપના પવન ફૂંકાવા સાથેના સુસવાટા સાથેનો વરસાદ પડે તેવી આગાહી કરી છે ને તમે દોસ્તો જોઈ શકો છો આવનારી કલાકોની અંદર જેમાં હવામાન વિભાગે ગુજરાતના ચાર જિલ્લાની અંદર દોસ્તો શુક્રવારના દિવસે અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપી દીધું છે.
અરબી સમુદ્રની વરસાદી સિસ્ટમની અસર કચ્છના ભાગોમાં રહેશે અને રાજસ્થાન ઉપર જે સિસ્ટમ છે તેની અસર ઉત્તર ગુજરાતના ભાગોમાં રહેશે અને જેને લઈ તમે જોઈ શકો કચ્છની અંદર અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ. તો સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર આ ત્રણ જિલ્લાની અંદર દોસ્તો અતિ ભારે વરસાદનું આજે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, ખેડા તો મધ્ય ગુજરાતના પંચમહાલ, પૂર્વ ગુજરાતના દાહોદ અને સૌરાષ્ટ્રના ઉત્તરીય સૌરાષ્ટ્રના મોરબી, સુરેન્દ્રનગર જિલ્લાના આ વિસ્તારોની અંદર આજે વધુ વરસાદની સંભાવનાને લઈ હવામાન વિભાગે દોસ્તો યલો એલર્ટવાળી ચેતવણી આપી દીધી છે. દક્ષિણી ગુજરાતની અંદર પણ દોસ્તો ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડના ભાગોમાં ભારે વરસાદ પડવાને લઈ અત્યારથી જ યલો એલર્ટની ચેતવણી આપવામાં આવી છે. અને એટલું જ નહીં, તમે દોસ્તો જોઈ શકો છો ખાસ કરીને ગુજરાત હવામાન વિભાગે જે આવનારા દિવસોના આગાહીના નકશાઓ રજૂ કર્યા, જેમાં ત્રેવીસ તારીખ, ચોવીસ તારીખના દિવસે પણ ઉત્તર ગુજરાત અને કેટલાક સૌરાષ્ટ્રના જિલ્લાઓ માટે અતિ ભારે વરસાદના ઓરેન્જ એલર્ટ આપ્યા છે. તમે અહીં દોસ્તો ખાસ કરીને શનિવારની આગાહીનો મેપ જોઈ શકો છો, જેમાં હવામાન વિભાગે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા અને સૌરાષ્ટ્રના જામ ખાસ કરી અમરેલી અને ભાવનગર આ ચાર જિલ્લામાં અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપ્યું છે. તો બીજી તરફ કચ્છના પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, બોટાદ, ગીર સોમનાથ, દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લા, આમ દોસ્તો સૌરાષ્ટ્રનો પૂર્વ લાગુનો વિસ્તાર, ઉત્તર ગુજરાતનો તમામ અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં તેવી તારીખના દિવસે જોઈ શકો છો ભારે વરસાદના યલો એલર્ટ આપવામાં આવેલ છે. ચોવીસ તારીખે પણ ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના જિલ્લામાં અતિ ભારે વરસાદ. તો પચીસ તારીખે પણ તમે જોઈ શકો છો જેમાં ભાવનગર લાગુના વિસ્તારો અને અમરેલી લાગુના વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડવાની આગામી દિવસોમાં સંભાવના રહે. બાકીના ઉત્તર ગુજરાતના જે સરહદી રાજસ્થાન લાગુના અને પૂર્વના અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, સુરેન્દ્રનગર અને બોટાદ પચીસ તારીખે ગુજરાતના ઘણા ભાગોમાં અતિ ભારે વરસાદનું અત્યારથી જ. આમ દોસ્તો હવામાન વિભાગે આવનારી પચીસ છવ્વીસથી માંડી જોઈ શકો સત્યાવીસમી ઓગસ્ટ સુધી ગુજરાતની આગાહીને લઈ કયા જિલ્લામાં કેવા પ્રકારનું એલર્ટ વરસાદનું રહેશે તે બતાવ્યું. ગુજરાત રાજ્યની અંદર અહીં મોડલની અંદર તમે જોઈ શકો છો. અમે તમને દોસ્તો ત્રેવીસ ઓગસ્ટની આગાહી બતાવી રહ્યા છીએ અને જોઈ શકો ત્રેવીસ ઓગસ્ટના દિવસે રાજસ્થાન ઉપર ચક્રવાતી પરિભ્રમણના વાદળાઓ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદ આપશે. તો ચોવીસ ઓગસ્ટના દિવસે ફરી એ સિસ્ટમના સર્ક્યુલેશનના વાદળોની પૂંછડી ગતિવિધિ સૌરાષ્ટ્ર સુધી લંબા છે અને ચોવીસ તારીખે ફરી જૂનાગઢ, પોરબંદર અને ગીર સોમનાથ, રાજકોટથી જામનગરના કેટલાક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પડવાની સંભાવના.
જોકે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના વાતાવરણમાં પણ હળવો મધ્યમ વરસાદ તો રહેશે જ, પરંતુ ચોવીસ ઓગસ્ટના દિવસે ફરી સૌરાષ્ટ્રની અંદર જળબંબાકારના વરસાદો પડવાની સંભાવના છે ને જેમાં તમે જોઈ શકો ચોવીસ તારીખે રાજકોટ, બોટાદ, ગઢડા, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢના ભાગોની અંદર જેમાં દરિયાના કાંઠાના ભાગોમાં ફરી પાંચ ઇંચ સુધીના વરસાદો ચોવીસ તારીખ આજુબાજુ પડી શકે. તો સાથે દોસ્તો તમે પચીસ તારીખની આગાહી ઉપર પણ નજર કરો તો પચીસ તારીખે દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં અતિ ભારે વરસાદ પડી શકે. આમ રાજ્યની અંદર દોસ્તો આગળના દિવસોથી આગળ પાછળની ગતિવિધિને લઈ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણી ગુજરાત એમ ગુજરાતના લગભગ તમામ ભાગોની અંદર દોસ્તો આવનારા દિવસોમાં સારામાં સારો વરસાદ થાય તેવી સંભાવના છે. તો છવ્વીસ તારીખે તમે જોઈ શકો છો દોસ્તો ગુજરાતના કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની ગતિવિધિ ઓછી થઈ પડી છે, પરંતુ એ લાગુના રાજસ્થાન સરહદી જે જિલ્લાઓ છે તે ભાગોમાં તો હળવો મધ્યમ વરસાદ સતત શરૂ જ રહેશે. પરંતુ તમે દોસ્તો હવે પછી બંગાળની ખાડીની અંદર છવ્વીસ ઓગસ્ટના દિવસે નજર કરો તો બંગાળની ખાડીમાં દોસ્તો પચીસ ઓગસ્ટ આજુબાજુ હવાનું એક હળવું દબાણ લો પ્રેશર બનશે. નવી વરસાદી સિસ્ટમ દોસ્તો પચીસ છવ્વીસ તારીખે બંગાળની ખાડીમાં તૈયાર થઈ જાય ને તે સિસ્ટમ પણ ગુજરાતનો માર્ગ પકડે તેવી સંભાવના છે ને અમે તમને અહીં બતાવી રહ્યા છીએ. અને તમે દોસ્તો જોઈ શકો છો બંગાળની ખાડીમાંથી ફરી સત્યાવીસ તારીખે લો પ્રેશર ગુજરાતના વાતાવરણમાં આવી જાય અને સત્યાવીસ અઠ્યાવીસ તારીખથી ફરી, પરંતુ આ વખતે આ વરસાદી સિસ્ટમનો દરવાજો ઉત્તર ગુજરાત હશે. જોઈ શકો છો અઠ્યાવીસ ઓગસ્ટ આજુબાજુ મહેસાણા, સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લી, આ સાથે પૂર્વ ગુજરાતના ગોધરા, દાહોદ લાગુના વિસ્તારોથી લઈ અહીં જોઈ શકો છો અન્ય જે બોડેલીથી માંડીને જોઈ શકો અન્ય જે તમામ ઉત્તર મધ્યના ભાગો છે ત્યાં આવનારા વરસાદી રાઉન્ડમાં દોસ્તો અત્યંત ભારે વરસાદ ફરી પડે તેવી સંભાવનાને જળ બંબાકાર મઘા નક્ષત્રનો દોસ્તો ભયંકર વરસાદ ઉત્તર ગુજરાત માટે સત્યાવીસ તારીખ પછી આવી શકે છે. એ વરસાદી સિસ્ટમનો ટ્રેક દોસ્તો અત્યારે અસમંજસતા ભરેલો છે, પરંતુ તે ઉત્તર ગુજરાત અને રાજસ્થાનના ભાગો પરથી તો સિસ્ટમ પસાર થશે જ. અને તમે જોઈ શકો ઓગણત્રીસ ઓગસ્ટના દિવસે આ સિસ્ટમ કચ્છના, ઉત્તર ગુજરાતના અને તે લાગુ સૌરાષ્ટ્રના ભાગોમાં બરાબર ગમરોળી શકે છે એ વિસ્તારોને. ઓગણત્રીસ તારીખથી આ સિસ્ટમ ફરી કચ્છના ભાગો પરથી આવીને આ રીતે થોડો ટર્ન લે અને જેના કારણે સૌરાષ્ટ્રના અન્ય વિસ્તારોની અંદર પણ આ સિસ્ટમનો વરસાદનો લાભ મળી શકે. ત્રીસ ઓગસ્ટ ઉપર તમે દોસ્તો જોઈ શકો છો અરબી સમુદ્રની અંદર કચ્છના અખાત ઉપર આ સિસ્ટમ આવી રહી છે અને આ સિસ્ટમના વાદળોની ગતિવિધિ જોઈ શકો છો. ખાસ કરીને દ્વારકા, જામનગર, કચ્છના તમામ દરિયાના કાંઠાના ભાગોમાં રેતસરનું ફરી મેઘ તાંડવ જોવા મળવાનું છે ને જેમાં તમે દોસ્તો જોઈ શકો ત્રીસ અને એકત્રીસ તારીખે આ સિસ્ટમ જાણે ગુજરાતને ગમરોળવા માટે જ આવી હોય તેમ વલોવાઈ રહી છે ને ઉત્તર ગુજરાતથી માંડી કચ્છના ભાગોથી આ રીતે સૌરાષ્ટ્રનો પણ લાભ આવે. આમ રાજ્યની અંદર દોસ્તો પહેલી સપ્ટેમ્બર સુધી, જેમાં ખાસ પશ્ચિમી ગુજરાત લાગુના વિસ્તારોમાં આવનારા દિવસોમાં હજુ પણ દોસ્તો દ્વારકા, જામનગર અને પોરબંદરથી કચ્છના કાંઠાના ભાગોના લોકોએ સાવચેતી રાખવી પડે. અહીં જોઈ શકો છો પહેલી સપ્ટેમ્બર, ત્રીજી સપ્ટેમ્બરે પણ રાજ્યમાં વરસાદનો માહોલ હળવો, મધ્યમ ને ભારે રહેશે. આમ રાજ્યમાં દસ સપ્ટેમ્બર સુધી દોસ્તો લાંબા ગાળાના અનુમાનમાં વરસાદની સંભાવના જોવા મળી રહી. અને હવે અંતે દોસ્તો આપણે હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીની આગાહી જાણીએ. દોસ્તો પરેશ ગોસ્વામી તરફથી ગુજરાત રાજ્યની અંદર હજુ પણ ઘણા વિસ્તારોની અંદર ત્રણથી પાંચ ઇંચ સુધીના વરસાદો પડવાની સંભાવના વ્યક્ત કરી છે. તેમનું કહેવું છે કે રાજ્યમાં હજુ ચોવીસ તારીખ સુધી આ વરસાદનો રાઉન્ડ ચાલશે અને જેની અંદર ગુજરાતના તમામ પંથકોની અંદર હજુ વરસાદની જો કે સાર્વત્રિક નહીં પરંતુ એક જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદની ગતિવિધિ જોવા મળે. જેમાં તેમણે ઉત્તર ગુજરાત અને તે લાગુના ઉત્તર પૂર્વ ગુજરાતના જિલ્લાઓની અંદર બેથી ત્રણ ઇંચ સુધીના વરસાદ, તો સૌરાષ્ટ્રની અંદર પણ હજુ ઘણા વિસ્તારોની અંદર બેથી પાંચ ઇંચ સુધીના વરસાદો આવનારા દિવસોમાં પડે, તો કચ્છમાં પણ છૂટાછવાયા ઘણા ભાગોની અંદર એકથી ત્રણ ઇંચ સુધીના વરસાદો પડવાની આગાહી તેમણે કરી. કચ્છના બાકી એવા રહેલા વિસ્તારો કે જ્યાં વરસાદની હજુ પણ અછત છે તો તે ભાગોમાં પણ સારો વરસાદ પડે તેવું તેમનું કહેવું છે. તો બીજી તરફ દોસ્તો હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલે રાજ્યમાં આવનારા સત્યાવીસ ઓગસ્ટ દરમિયાન પણ વરસાદના નવા રાઉન્ડ સાથેની આગાહી કરી છે અને આવનારા દિવસોમાં હજુ અરબી સમુદ્ર અને બંગાળની ખાડીના કારણે રાજ્યમાં સતત વરસાદની ગતિવિધિ જોવા મળે તે પ્રમાણેની અત્યારે તેમણે પણ આગાહી કરી છે. તો આમ રાજ્યમાં હજુ વરસાદનો આ રાઉન્ડ દોસ્તો લાંબો ચાલે અને જેમાં રાજ્યની અંદર દસ સપ્ટેમ્બર સુધી વરસાદની ગતિવિધિ રહે તેવા.